તો મિત્રો, જેટલો બને તેટલો આ વિડીયોને શેર કરજો. જય દ્વારકાધીશ, જય ગૌ માતા, જય સતીમાં. ને અમને મિત્રો વિશ્વાસ છે માં ચુડેલ ઉપર ને માં સતી સરકાર ઉપર કે આજે નહીં તો કાલે એને આપવા તો આવવું પડશે ને એક નહીં, બે નહીં, સો ગણા, એટલો અમને વિશ્વાસ છે. ને મિત્રો, અમે એક લોકફાળાથી ચાલીએ છીએ અને બધા જીવોની સેવા કરીએ છીએ. એવું નહીં કે છત્રાલા ગામમાં જ, છત્રાલા ગામના આજુબાજુ એટલે કે આખા બનાસકાંઠામાં કંઈ પણ જીવ બીમાર હોય તો અમે અહીંયા લાવી ને અહીંયા અમારે ફૂલ સગવડ ના હોય તો અમે બહાર મોટી ગૌશાળામાં મોકલીએ છીએ અને સેવા કરીએ છીએ. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે બધા જીવોની અમે આ જીવદયા વગડામાં સેવા કરીએ છીએ અને ભીખ માજી માજીને આખો દિવસ અમે ભીખ માજી માજીને જે પણ ફ્રન્ટ લાવ્યું હતું ને આ બીમાર ગૌમાતા અથવા ઘણા બધા કોઈ પણ જીવ હોય એનું પૂરું કરીએ છીએ ને એમાં પણ તમે ચોરી જાઓ. એટલે મિત્રો, જે પણ હોય ભોગવવાની તૈયારી રાખજો. જય દ્વારકાધીશ, જય ગૌ માતા. જય દ્વારકાધીશ, જય ગૌ માતા. તો મિત્રો, આ છે જીવદયાનો વગડો અને હું છું ગામ છત્રાલાથી સોલંકી સંજુસિંહ. તો મિત્રો, ખાસ કરીને જણાવવાનું કે અમે જીવદયાના વગડાની સામે ઉનાળાની ઋતુ ચાલુ છે, તો તો મિત્રો અમે અહીંયા માનવ સેવા માટે વોટર બેગ, ઠંડા પાણીની વોટર બેગો મૂકેલી છે. તો મિત્રો, અમે ગૌમાતા માટે અહીંયા બે દાનપેટી મૂકેલ છે ગૌમાતા માટે. તો મિત્રો, અહીંયા ચાર પાંચ દિવસ પહેલાં બે વાગ્યાના સમયે રાત્રે અહીંયા બે દાનપેટીની ચોરી થયેલ છે. મિત્રો, જે પણ આ દાનપેટી ચોરી ગયેલ હશે, આજે નહીં તો કાલે નદીની આરાવાળીમાં ચૂડેલ અને મોરાલની માં સતી સરકાર આજે નહીં તો કાલે તેને સો ગણા આપવા આવવું પડશે. અને મિત્રો, અમને તો ફૂલ વિશ્વાસ છે માં ચૂડેલ ઉપર ને માં મોરાલની સતી સરકાર ઉપર. કેમ કે મિત્રો, તમે વિચાર કરો કે તમે ગાયનું ચોરી જવો હોય તો ક્યાં જવાનું હોય? અમે આખો દિવસ અહીંયા રસ્તા ઉપર ઊભા રહીને ભીખ માગીએ ને ગૌ માતા નહીં પણ બધા જીવોનું અહીંયા અમે પૂરું કરીએ છીએ. ભીખ માગી માગીને અમે અહીંયા જે પણ ફ્રન્ટ રોડ પર ઉઘરાઈએ છીએ, બરાબર, જે પણ ભીખ માગી માગીને લાવીએ છીએ અને બધા જીવ એટલે કે છત્રાલા નહીં, છત્રાલા આજુબાજુના ગામના એટલે કે આખું બનાસકાંઠામાંથી અહીંયા અમે ગાય લાવીએ ને અહીંયા અમારી ફૂલ સગવડ ના હોય તો અમે બીજી મોટી ગૌશાળામાં મોકલીએ છીએ. ને મિત્રો, તમે ગાયનું પણ અહીંયા ચોરી જોશો તો મિત્રો ભોગવવાની તૈયારી કરી દેજો, બરાબર. ને વિશ્વાસ છે કે માં ચુડેલ ને મોરાલની સતી સરકાર લાવશે. તો મિત્રો, જેટલો બને તેટલો આ વિડીયોને શેર કરજો. જય દ્વારકાધીશ, જય ગૌ માતા, જય સતીમાં.